બધા મિત્રોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, ખરેખર બહુ મજા આવી જશે વિડીયો જોવાની. તો બહુ આજે ચાલો આપણે જઈશું હવે કાનુડો જોવા. તો નીકળી ગયા છીએ બરાબર ફટાફટથી. ચાલો હવે આવી ગયા છીએ ગામમાં. ચાલો વરઘોડું ચાલુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો વરઘોડું આવી ગયું છે ને આ બધા ફોટો પાડવામાં વ્યસ્ત છે. જુઓ મિત્રો કે બધા ભાઈઓ ઊભા છે અહીંયા ફટાફટ ફટાફટથી. ચાલો ચાલો ફટાફટ હવે તૈયારીઓ કરી દો. આ ગાડામાં આપણે શ્રી કૃષ્ણને આજે વરઘોડું કાઢ્યું હતું, તો તમે જોઈ શકો છો આ છે શ્રી કૃષ્ણ. નંદ ભર્યો આનંદ ભર્યો.
નંદ ઘરે નંદ ભયો,
અને મહારાજને ચોદલા કરવા બધા ઊભા છે અહીંયા.
હાથી ઘોડા
જુઓ તમે જોઈ શકો છો કે મહારાજને ચોદલા કરી રહ્યા છે.
પાલકીમાં
તો જુઓ મિત્રો, ફટાફટથી લાઈક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ફટાફટથી કરી દો. તો ચાલો હવે આપણે તૈયારીઓ કરી દો ફટાફટ.
જય કનૈયાલાલ કી.
તમે જોઈ શકો છો મિત્રો, બસ મહારાજનું કામ ક્યાં મસ્ત ગાય છે મિત્રો. તમે જોઈ શકો છો કે બહુ સરસ લાગે છે. આ જૂની પ્રથા કાઢી છે એટલે મસ્ત લાગે છે અને શ્રી કૃષ્ણનો મહોત્સવ પણ બહુ સારો લાગે છે.
તો જો મિત્રો, મસ્ત હવે મટકી ફોડવાની તૈયારીઓ ચાલી રહી છે, તો તમે મિત્રો ભૂલતા નહીં, બરાબર?
કેટલી વસ્તી ભેગી થઈ છે તમે જુઓ છો કે મિત્રો, આખા ગામની વસ્તી ભેગી થઈ ગઈ છે.
ચાલો હવે ચાલુ થઈ ગયું છે મટકી ફોડવાનું ફટાફટથી. તો તમે જોઈ શકો છો કે કેવું મસ્ત મટકી ફોડનું કામ ચાલી રહ્યું છે અને ફટાફટથી લાઈનમાં ઊભા થઈ ગયા. ચાલો હવે કાનુડાને ચડાવી દઈએ ઉપર ફટાફટથી. અને તમે જુઓ કે મટકી ફોડે તે જુઓ કેટલું મસ્ત મજા આવી જશે. એવી સરસ મજાની મટકી ફોડ છે. તમે જુઓ મિત્રો, જુઓ મિત્રો, જુઓ ફટાફટથી મસ્ત મજા આવી જશે. જુઓ
ચાલો મિત્રો, ફટાફટ જોઈ લો મિત્રો, આખા ગામની વસ્તી ભેગી થઈ છે. કેટલું સરસ લાગે છે. તમે જુઓ કેટલી વસ્તી છે, જુઓ તો ખરી મિત્રો. એ હવે મટકી ફોડવાની તૈયારીઓ ચાલી રહી છે. જુઓ મિત્રો, ઉપરા ઉપર ચડી ગયા છે બધા ફટાફટ અને કેટલું સરસ લાગે છે, બહુ મસ્ત લાગે છે. અને મિત્રો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જો મિત્રો, હવે મટકી ફોડવાની તૈયારીઓ થઈ ગઈ છે, તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો જોવાનું ના ભૂલતા મિત્રો. આ જુઓ, હવે મટકી ફોડવાની તૈયારીઓ ચાલી રહી છે અને કમ્પ્લીટ પણ થઈ ગઈ છે. તો મટકી પણ હવે ફૂટવાની બસ લિટરલી 2 મિનિટ પણ નહીં લાગે. તો તમે વિડીયો પૂરો જોજો અને કેવી મજા આવે તે મને જણાવજો કોમેન્ટમાં, કોમેન્ટ કરીને, બરાબર. જો મટકી ફોડવાનું ચાલુ છે એકદમ. મટકી ફોડી નાખી. જો મિત્રો, એકદમ કેવી મજા આવે છે. આ જો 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 જો, મટકી ફૂટી. ચાલો ચાલો, ફટાફટથી નીચે ઉતરી ગયા બધા. ઓય ઓય ઓય, કેવી મજા આવી ગઈ. જો મિત્રો, મજા આવી ગઈ, આનંદ આવી ગયો એમ, ખરેખર આનંદ આવી ગયો. બહુ મજા આવી મટકી ફોડમાં. તો જો મિત્રો, એકદમ સ્લો મોશનમાં પણ મેં આપણે વિડીયો લીધો છે, તો જોઈ લો કે કેવું સરસ લાગે છે. અને આજે ખરેખર એકદમ એવી મજા આવી છે ને, આનંદ આવી ગયો એમ ખરેખર. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે બહુ મજા આવી ગઈ છે વિડીયો જોવાની. તો તમે આજે વિડીયો પણ જોઈ લેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બહુ મજા આવી છે એટલે આપણે પૂરેપૂરો વિડીયો જોઈ લેજો મિત્રો. અને તમે જોઈ શકો છો સ્લો મોશનમાં એકદમ કેવી મજા આવે વિડીયો જોવાની. ઓહો, શું મટકી ફૂટી છે, મજા આવી ગઈ મિત્રો યાર. તો તમે ફટાફટથી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જુઓ, આપણે હવે અહીંયા સુધી પહોંચી ગયા છીએ, બરાબર. અને વિડીયો પણ પૂરો જોઈ લેજો, તો બહુ મજા આવશે. તો તમે મિત્રો જુઓ કે સ્લો મોશનમાં વિડીયો આપણે લીધો છે તો કેટલો સરસ લાગે છે. અને પછી છે ને આપણે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. તો જુઓ મિત્રો, હવે ફટાફટ બધા નીચે ઉતરી જુઓ. આ જુઓ લિટરલી કેવું સરસ લાગે છે, કેટલી વસ્તી છે. જુઓ મિત્રો, જુઓ કેટલી વસ્તી છે. જુઓ, આખા ગામની વસ્તી ભેગી થઈ છે, તો કેવું સરસ લાગે છે. એ બધા પોપટા ફોડવામાં વ્યસ્ત થઈ ગયા છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, મટકી ફોડનો કાર્યક્રમ આટલે પૂરો થયો છે અને હવે પ્રસાદી લીધા વિના કોઈ ભાઈ કે બહેન જવું નહીં મિત્રો. ભાઈઓ અને બહેનો, કોઈએ પ્રસાદી લીધા વિના ન જવું તેવી નમ્ર વિનંતી છે. પ્રસાદી આપવાનું શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. પ્રસાદી લીધા વિના કોઈએ જવું નહીં. જય માતાજી મિત્રો, પ્રસાદી લીધા વિના કોઈએ જવું નહીં, બરાબર. તો ફટાફટથી પ્રસાદી લઈ લો. અને ભાઈઓ જુઓ મિત્રો, ભાઈઓ કેવા સરસ ગાય છે, જુઓ મિત્રો. હા, હું આમાં અવાજ નહીં મૂકી શકું મિત્રો, કારણ કે કોપીરાઇટ આવી જશે, એના કારણે અવાજ નહીં મૂકી શકું. પણ તમે જુઓ કેટલું સરસ ગાય છે, બહુ મજા આવી ગઈ મિત્રો આજે ખરેખર.
મજા આવી ગઈ એમ. સોડીઓ માટે આયોજન રાખેલું છે, તો સોડીઓ પણ બહુ સરસ ગાશે રાતે અને આપણે સેવામાં હાજર રહીશું મિત્રો. તો જુઓ મિત્રો, આ ભાઈઓ હવે ગાઈ રહેશે એટલે પછી બધું પતી જશે. તો પછી છે ને આપણે હવે ઘરે નીકળીશું. તો જુઓ મિત્રો, હવે ચાલો આપણે ઘરે નીકળીશું, ફટાફટથી ઘરે જઈશું, રોટલા બીજા જમીને ફરીથી આવી જઈશું આપણે સાંજે. બરાબર મિત્રો? ચાલો મિત્રો, બધા હવે માણસો ઘરે નીકળ્યા છે, જુઓ તમે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત. ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.